સુરતના ટોપ 15 વોન્ટેડ આરોપીઓમાં સમાવેશ થતા શાતિર દિમાગના આરોપીને crime બ્રાન્ચની ટીમે મુંબઈથી ઝડપી પાડ્યો છે. માથાભારે લિંબાયતના મર્ડર અને મારામારીના બે ગુનામાં 10 વર્ષથી વોન્ટેડ હતો. તેના પર 20 હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. crime બ્રાન્ચની ટીમ વર્ષોથી વોન્ટેડ આરોપીને પકડવા માટે વર્કઆઉટ કરી રહી છે. ત્યાં દરમિયાન બાતમીના આધારે મુંબઈના ભિવંડીથી દુર્ગેશ રામપ્રીત યાદવ નામના યુપીવાસીને ઝડપી પાડ્યો છે અને surat લાવી પૂછપરછ કરતા આરોપી દુર્ગેશ યાદવે કબૂલાત કરી હતી કે વર્ષ 2013માં સાગરીતો સાથે મળી ગોડાદરામાં હનુમાન મંદિર પાસે શાકભાજી ખરીદીના 35 રૂપિયા બાબતે ઝઘડો કરી શાકભાજીવાળાની ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ ત્યારબાદ ભાગતી વેળાએ નજીકમાં બાઇકને ટક્કર મારી તેની સાથે પણ માથાકૂટ કરી બાઇક ચાલકને પણ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આમ હત્યા અને મારામારીના બે ગુનામાં દુર્ગેશ છેલ્લા 10 વર્ષથી લિંબાયત પોલીસ મથકમાં વોન્ટેડ હતો. શાતિર મગજના દુર્ગેશ યાદવે પોલીસથી બચવા પોતાની તો ઠીક, પરિવારના સભ્યોના મોબાઈલ નંબર પણ બદલી નાખ્યા હતા. દુર્ગેશ ડ્રાઇવિંગ કામ કરતો હોય અને દર 3 મહિને નોકરી પણ બદલી નાખતો હતો. આમ સુરતના ટોપ 15 વોન્ટેડ આરોપીઓમાં દુર્ગેશનો સમાવેશ થાય છે. surat crime બ્રાન્ચે 6 મહિના સુધી ટ્રેસ કરી આખરે દુર્ગેશ યાદવની ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.